હા
મનસુખ રાઠોડ,
હા,
વિજય ચુડાસમા, રાજપૂત, ભાવનગર.
બોલો બોલો દરબાર,
દરબાર નથી ભાઈ, રાજપૂત છું, કારડિયા.
બોલો બોલો. રાજકોટ છો?
હવે હવે તમને ગાળથી વાત કરવાની તમારી યાર, તમારે જે બંદોબસ્ત હોય ને એ બધું મુકાવી દેજો મોટા ભાઈ.
હા,
હવે ગોબો ઉપર લેવાનો છે આપણે તમારો.
એમ?
હા, ગોબો ઘરે આવીને ઉપર લેવાનો છે. તમે બહુ જાણકાર છો ને.
હા,
હા, તો ઘરે આવીને ગોબો ઉપર લેવાનો છે,
એમ
ઘરે આવીને. હા મોટા ભાઈ, એમાં તમારે ગમે એ હોય તમ તારે હો.
એવું?
હા, ગમે એ હોય તો રેકોર્ડિંગ ચાલુ રાખો. હું રેકોર્ડિંગ કરું છું, તમે રેકોર્ડિંગ કરો.
હમ એટલે મતલબ હું
અમારા દાદા વિશે, દાદા વિશે મેળી વિશે બોલો તમે અત્યારે. અને મેરડીના દાખલામાં તમે એમ કહો મેરડીનો આ છે તેમ તેમ તેમ, એટલે મેલડી કોણ છે ખબર છે તમારે? આ તમારો છે શું છે? એ કોને બાપુએ મોકલ્યો છે ને ભણવા?
સાંભળો, એમાં
બાપુએ ભણવા મોકલ્યો એ અત્યારે હવા કરે છે એટલે તમે એમ કહો માતાજી છે એટલે મારો આ હો,
એ તો
મારો આ મારો આ એમ જો મોઢે કહું છું. રેકોર્ડિંગ કર અત્યારે તું મનસુખ, રેકોર્ડિંગ કર તું અત્યારે. અને મારા બાપમાં ફેર છે એમ જો, રાજપૂતનો દીકરો નહીં તને ઘરે ઉપાડવાનો મારા બાપમાં ફેર છે. તું બહુ અત્યારે જ્ઞાની શીખ્યો, જ્ઞાની શીખ્યો, જ્ઞાની શીખ્યો ને તું જ્ઞાની ડાયરા કરીને આમને તેમને તું જ્ઞાની શીખ્યો છે ને.
એવું
અને મારી એફઆઈ પડાવ જા, મારી એફઆઈ પડાવ. વિજયસિંહ ચુડાસમા, વિજયસિંહ મહિપતસિંહ ચુડાસમા, રાજપૂત, ભાવનગર, એફઆઈ પડાવ મારી જા. આ રેકોર્ડિંગ કરજે તું પાછો હો,
બરાબર, એવું એવું છે.
રેકોર્ડિંગ કરજે તું. બીજી વાત જાવ દે ભાઈ, તું મોટો જ્ઞાની છો, મને ખબર છે. મારો લંડ હો,
દારૂ પી ફોન ન કરાવે.
દારૂની માં તો એ રોડા દારૂ નથી પીધો અમે અત્યારે ઓફિસ શું. આ તારો વિડીયો કાલે મેળી માનો વિડીયો ને મેળી માનો કે મેરડીના દાખલામાં કે હું આમ બોલ્યો હતો ને તેમ બોલ્યો હતો.
મેં
હવે હા હો, તારી પાસે હું મારો જાટ છે, તારી પાસે જ્ઞાન?
એ હાલ તો સાચી વાત.
તું તારી પાસે હું મારો જાટ જ્ઞાન છે તારી પાસે?
જ્ઞાન હતા ને તમે જે તીર્થ આવું બધું ન તમારે
અરે લોડા, એ બધી વાત જાવ દે ને એ ભોસડીના. રેકોર્ડિંગ કર મારું ને એફઆઈ ફડા મારે નામની વિજયસિંહ મહિપતસિંહ ચુડાસમા, ચિત્રા, ભાવનગર, એફઆઈ ફડા મારી હાલ.
તમારે જેટલું જ્ઞાન ન હોય ને તમે જે બોલો છો આ તમે તમે ક્ષત્રિય
એ એફઆર ફડાવને તું, એફઆર ફડાવને જ્ઞાનની માં શોધમાં તું દાદા વિશે બોલે છો, મેલડી વિશે બોલે છો. હવે તારી તો જ્ઞાન મરી જાવ, મારા બાપમાં ફેર છે.
સમાજની તમે તમે
તને ન ઉપાડું તો મારા બાપમાં ફેર છે. તારા ઘરે ગોબો ઉપાડું તો વિજયસિંહ ચુડાસમા મહિપતસિંહ બોલે હો.
તમે ક્ષત્રિય
તું સોજીના ધર્મ વિશે બોલે ને, ધર્મ વિશે
અમને તમે ક્ષત્રિય સમાજનું ગૌરવ ગણાવો. તમે ગૌરવ
તારો અમારી પાસે અમારા સમાજે મોકલ્યો તેને ભણવા વિદેશમાં.
અરે તમે એમ નહીં તમારી
તમારા સમાજ પાસે પૈસા હતા, અમે એને મોટો કરી મોકલ્યો હતો.
એમ નહીં તમારી પાસે
તમે
તમે ક્ષત્રિય સમાજનું ગૌરવ ગણાવો.
ના ના ના, અમે સત્ય સમાજ જ થઈ, પણ હવે ગોબો ઉપાડવાનો છે તારો. અને જો કાલની તારીખમાં અગિયાર વાગે વિજયસિંહ મહિપતસિંહ ચુડાસમા તારા ઘરે પોગે તો જ બકે હો.
હા, એમ.
આ રેકોર્ડિંગ રેકોર્ડ હવે એમની ક્યાં માં શોધે તું? એ એમની માનો શોધતો હતું ભોસડી ના, તું ગમે એવો હતું હો. એ જ વખત મારો આ
હા,
દસ વાગે વિજયસિંહ મહિપતસિંહ ચુડાસમા તારા ઘરે પોગે, બરોબર છે? કાલે દસ વાગે તૈયાર રાખજે, તારા પોલીસ બંધો રાખજે તું તારે હો.
ત્યાં કેમેરા બેમેરા ત્યાં કેમેરા બધું છે, કેમેરા બેમેરા બધું.
અરે કેમેરાની માને શોધે તું તારે, બધું રાખજે તું.
હા.